Rajkot જૂની કલેક્ટર ઓફિસ લોકમેળા અંગે હરાજી કરવામાં આવી હતી. લોકમેળાની હરાજીમાં કડક નિયમોને કારણે રાઇડર ધારકો અને સ્ટોલ ધારકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. રાઇડ્સ ધારકોએ જણાવ્યું કે નિયમો નહીં બદલાય તો અમે રાઇડ્સ નહીં મૂકીએ. આઈસ્ક્રીમના પહેલાના નકશામાં અગિયાર સ્ટોલ હતા, જેને વધારીને સોળ કરી દેવાથી આઈસ્ક્રીમના સ્ટોલ ધારકોએ સ્ટોલ ઘટાડવાની માંગ કરી છે. કડક નિયમોને કારણે લોકમેળાની હરાજીમાં રાઇડ્સ ધારકોએ ભાગ લીધેલ નથી. અમુક સ્ટોલ ધારકો પોતાના સ્ટોલ રદ કરવા લેખિતમાં અરજી પણ આપી દીધી છે.
અરે પહેલાં જે નકશો બનાવ્યો એમાં અગિયાર સ્ટોલ હતા આઈસ્ક્રીમના, એટલે અમે બધાએ ભર્યા. અગિયાર પહોંચું ભરાઈ ગઈ. તો અમારી બે ત્રણ દિવસે એ જ કીધું કે અગિયાર છે તો અગિયાર રાખો તમે, એની જગ્યાએ સોળ કર્યા. તો મેં કીધું સોળ કર્યા તો તમે કિંમતે વધારી દીધી છે ને સ્ટોલે તમારે ઘટાડવા નથી. કાં કિંમત ઘટાડી દો કાં સ્ટોલ ઘટાડી દો પાંચ, તો અમે હરાજીમાં બે વાર તૈયાર છીએ.
કિંમત નો ઘટાડે ને સોળ સ્ટોલ હોય તો શું તકલીફ પડે?
તો અમારે તકલીફ જ પડે ને સાહેબ. પહેલાં એને મોટા રોડ બનાવવાના હતા, એના હિસાબે અગિયાર કર્યા. હવે પાછો ખીચડા જેવું કરી નાખ્યું ને સોળ કરી નાખ્યા. તો મેં કીધું કિંમત ઘટાડી દો, ગયા વર્ષની જે કિંમત હતી એ કરી નાખો. કે કિંમત નહીં ઘટે ને સ્ટોલે નહીં ઘટે.
સાડા ત્રણ લાખ રૂપિયા અપસાઇડ ભરાઈ જતી ઓલા વર્ષે.
સાડા ત્રણ લાખ રૂપિયા
સાડા ત્રણ લાખ રૂપિયા ગયા વર્ષે હતા સાહેબ. આ ફેરી સાડા ચાર લાખ કર્યા, એની વાંહે પાંચ સ્ટોલ ઘટાડી દીધા, એટલે અમે બધાએ ભર્યા સ્ટોલ. હવે પાછા પાંચ સ્ટોલ એને વધારી દીધા, સોળ કર્યા. તો મેં કીધું ગયા વર્ષની કિંમત કરી નાખો તમે. તો કે કિંમત એ જ રહેશે કે ને સોળે સોળ જ રહે, એમાં ફેરફાર નહીં. ના, ન લીધો, ના પાડી દીધી. ના, અમે નથી કરવા માંગતા, કેમ કે આમાં અગિયાર જણા હતા, એમાં ત્રણ જણા તો કે અમારે હવે કરવા જ નથી, અમે છીએ
અમે તો
અમે રોજ ઉઠીને ટાઈમ બગાડવો.
આઠ જ જણા. ને રોજે રોજ આ બે ત્રણ દિવસે ધક્કા કૂકી ખાઈને એકને એક સવાલ આવે. અમે એ જ વસ્તુ કીધી કે અગિયાર કરી નાખો મેડમ તમે, અગિયારના અમે નકશો જોઈ ને અગિયારના પૈસા ભર્યા છે, કાં પાંચ સ્ટોલ ઘટાડી દ્યો. ના, સ્ટોલ નથી કરવા.
સ્ટોલ અમારે કરવા નથી હવે આઈસ્ક્રીમના. ના, એકેય નથી કરવા.
ના, બધાએ ના પાડી દીધી, નથી કરવા.
અમે લેખિતમાં અરજી દઈ દીધી છે,
હા, ધંધો વેચાઈ જ જાય ને સાહેબ,
લેખિતમાં અરજી દઈ દીધી છે, અમને અમારી ડીડી પાછી દઈ દો.
લાખ રૂપિયા વધારે. ભલે આપણે લાખ વધાર્યા, એની જગ્યાએ એને પાંચ સ્ટોલ ઘટાડી દીધા હતા ને, તો એ પાછા પાંચ સ્ટોલ વધારી દીધા, ભાડું નથી ઘટાડ્યું. એ જ વસ્તુ.
તોય છતાં ફોર્મ તો ભરાણા જ નથી.
તમને તમને લાગે છે, એક મિનિટ, એક મિનિટ,
ફોર્મ હજી ટોટલ ફોર થયા જ નથી.
આપણે રાઇટ્સના કારણે મેળામાં.
એટલે અમે રાઈસ વગર તો મેળો થવાનો જ નથી.
મારું નામ ફિરોઝભાઈ હેરંજા છે. હું કાલાવડથી આવું છું. છેલ્લા વીસ વર્ષથી રાજકોટમાં લોકમેળા કરું છું. આ વખતે એસઓપીના નિયમ મુજબ બહુ હાર્ડ છે, એ કોઈ પણ શરતે અમે એ ફોલો કરી શકીએ એમ નથી. તેને કારણે અમને હરાજીમાં આજે બોલાવવામાં આવ્યા હતા. આઠ તારીખે બોલાવવામાં આવેલ હતા, પણ નિયમમાં કોઈ પણ જાતના ફેરફાર કરવામાં આવેલ નથી. તેથી અમે એ તે નિયમો પાળી શકીએ તેમ નથી. ત્યાં તેથી અમે ભાગ લીધેલ, રાઇટ્સ સંચાલકોએ કોઈ ભાગ મેળા લીધો નથી હરાજીમાં. આગામી સમયમાં બે ત્રણ દિવસમાં જો ફાઇનલ કરવામાં નહીં આવે તો આ મેળા રાજકોટનો લોકમેળો રાઇટ્સ વગરનો કરવામાં આવશે તંત્ર દ્વારા. અત્યારે મિટિંગમાં અમે અધ્યક્ષશ્રીને રજૂઆત કરી કે આમાં હળવાશ કરો તો અમે ભાગ લેવા ઈચ્છીએ છીએ.
એને એમ કીધું કે તમે રજૂઆત કરો ઉપર.
બેઠક નિષ્ફળ ગઈ છે.
આ બેઠક પૂરેપૂરી નિષ્ફળ ગઈ છે.
Okay, done.